વડાપ્રધાન નરેન્દ્ર મોદી ફરીથી સુરત આવી રહ્યા છે અને સુરતના નીલગિરી મેદાનમાં ફરીથી અહીં જે વિવિધ યોજનાના લાભાર્થીઓ છે એમને લાભ આપવાના છે. અને અત્યારે આ તસવીરોના માધ્યમથી જોઈ શકો છો, આ નીલગિરી મેદાનમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગમનને લઈને તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે અને આ વિશાળ પંડાલ અહીંયા બનાવવામાં આવ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાત માર્ચના રોજ કયા રૂટથી આવશે, કઈ રોડ શો હશે, કેટલા લોકો અહીંયા હાજર રહેશે, આ મામલે વાત કરશે સંગીતાબેન પાટીલ, જે લિંબાયત વિધાનસભા વિસ્તારમાંથી ભાજપના ધારાસભ્ય છે. સંગીતાબેન, કયા પ્રકારનો વડાપ્રધાનનો કાર્યક્રમ છે અને કેટલા લોકો અહીંયા હાજર રહેવાના છે?
આદરણીય વડાપ્રધાન જ્યારે સુરત શહેરમાં અને ખાસ કરીને લિંબાયત ક્ષેત્રમાં આવતા હોય, સ્વાભાવિક છે આ વિસ્તારની ધારાસભ્ય તરીકે અમારી બધાની જવાબદારી વધુ થઈ જતી હોય છે. અને આ જે કાર્યક્રમ છે આ સરકારી કાર્યક્રમ છે, જેને લાભ મળવાનો છે એમાં દિવ્યાંગ ભાઈ બહેનો છે, ગંગા સ્વરૂપા બહેનો છે, અને સાથે સાથે જે એપીએલ કાર્ડ ધારક છે એમને પણ આ લાભ મળવાનો છે. એ લાભાર્થીઓની સંખ્યા લગભગ પંચોતેર હજારની ઉપર રહેશે અને જેમને આ લાભ જે યોજના હેઠળ મળવાનો છે એ અન્ન સુરક્ષા સંતૃપ્તિ યોજના હેઠળ આ કાર્યક્રમ હાથે ધરવામાં આવ્યો છે અને ખૂબ મોટા પ્રમાણમાં લાભાર્થી અહીંયા ઉપસ્થિત રહેશે. સાથે સાથે જે રૂટ બનાવવામાં આવ્યો છે, જે હેલીપેડથી મોદી સાહેબ આવશે ત્યાંથી લઈને આ કાર્યક્રમના સ્થળ સુધી મોદી સાહેબ જે રૂટથી આવશે ત્યાં બધા જ લોકો, લાસ્ટ ટાઈમ બે હજાર બાવીસમાં લોકો સ્વયંભૂ આવ્યા હતા, હમણાં પણ લોકો સ્વયંભૂ ત્યાં આવશે અને બે હજાર બાવીસમાં ચાર સાડા ચાર લાખની વધુ સંખ્યા હતી, તો એનાથી પણ ડબલ થવાની અહીંયા શક્યતા છે. કેમ કે લોકો મોદી સાહેબને ખૂબ ચાહે છે. લોકો લોકો મોદી સાહેબની એક ઝલકવા માટે લોકો ઉતાવળા બની રહ્યા છે અને સાથે સાથે મોદી સાહેબને સ્વાગત માટે લોકો અલગ અલગ કહે છે કે અમે આ કરીશું, તમે કરીશું. મને ઘણા બધા લોકો મળવા બી આવી રહ્યા છે. એવી રીતે ઉત્સાહ, ખૂબ ઉત્સાહ લોકોમાં છે અને લોકો સ્વયંભૂ ત્યાં આવી રહ્યા છે.
રોડ શોનું ઓફિશિયલી આયોજન કરો, જ્યાંથી આવશે ત્યાંથી લઈને અહીંયા ગ્રાઉન્ડ સુધી?
રોડ શોનું નથી, પણ લોકો સ્વયંભૂ ત્યાં રૂટ પર ઉપસ્થિત રહેશે. લાસ્ટ ટાઈમ બી એવું થયેલું હતું, આપણે રોડ શોનું આયોજન નથી કર્યું હતું, પણ લોકો ત્યાં ઉપસ્થિત રહ્યા હતા, એટલે લોકો ત્યાં ઉપસ્થિત રહેશે અને એ મોદી સાહેબને આવકારશે.
તો બિલકુલ ભાજપના ધારાસભ્ય સંગીતાબેન પાટીલ આપણી સાથે વાત કરી રહ્યા હતા અને જણાવી રહ્યા હતા કે કયા પ્રકારે વડાપ્રધાનનો જે કાર્યક્રમ છે, રોડ શો ની જાહેરાત નથી પણ રોડ શો જેવું થઈ જશે, કારણ કે સ્વયંભૂ લોકો અહીંયા આવવાના છે. અને તસવીરોના માધ્યમથી બતાવવાની કોશિશ કરી છે. આ જોઈ શકો છો, વિશાળ પાંડાલ નીલગિરી મેદાનમાં અહીંયા બનાવવામાં આવ્યો છે અને પોલીસનો પહેરો પણ અત્યારથી શરૂ થઈ ચૂક્યો છે, કારણ કે વડાપ્રધાન આવતા હોય તો સુરક્ષા મજબૂત રાખવાની હોય, એટલે સુરક્ષા અધિકારીઓ જે છે અત્યારે આ હાલ ગ્રાઉન્ડ પર આપ જોઈ શકો છો. અને તમામ જે પંડાલમાં જે કામગીરી બાકી હોય એ કામગીરી પણ ચાલુ કરવામાં આવી છે. તમામ ફરીથી આવી રહ્યા છે અને ખૂબ ખૂબ આખી બધી જે લાભાર્થી છે અલગ અલગ યોજનાઓના, તો એમને લાભ આપવાના છે. અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જોઈ શકો છો, આ જે રૂટ છે એ હાલ જોવા મળી રહ્યું છે અને વડાપ્રધાન સાત માર્ચના રોજ આ રૂટ મેદાને આવવાના છે, ત્યારે લઈને પ્રશાસન તરફથી આ તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. સામે તમે આપ જોઈ શકો છો કે મંચ મંચનું કામ કરવામાં આવી રહ્યું છે અને મંચ પરથી જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને આવનાર જે પબ્લિક છે, જે લોકો છે, લાભાર્થી છે, એને સંબોધિત કરવાના છે. તો આ તસવીરો સુરતના નીલગિરી મેદાનની છે. નીલગિરી મેદાન પર વડાપ્રધાનના આગમનને લઈને તૈયારીઓનો દોર શરૂ થઈ ચૂક્યો છે. તો આ મોટી સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત રહેવાના છે. સંજયસિંહ રાઠોડ, gujarat Tak, Surat.